નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે એક નવી સ્ટોરી સાથે. સફળ થવા માટે કેટલીક વખત નિષ્ફળતાનો પણ સામનો કરવો પડે છે. સફળતા કોઈને એક જ વારમાં નથી મળતી. દરેક સફળ વ્યક્તિએ પોતાના જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો હોય છે. સફળ થવા માટે ધીરજ, મહેનત અને સતત પ્રયત્ન જરૂરી છે. લોકો માત્ર તેની સફળતાને જોઈને જ આઇડલ બનાવે છે, પણ એ સફળતા પાછળ નિષ્ફળતા, પ્રયાસો, કઠિન પરિશ્રમને જોતા નથી. એક બાળક જ્યારે ચાલવું શીખે ત્યારે તે અનેક વખત પડી જાય છે, પરંતુ જ્યારે તે પડી જાય છે ત્યારે તે ફરી ઊભું થઈને ફરી પ્રયાસ કરે છે. એવી જ રીતે જીવનમાં પણ સફળ થવા માટે પડવું પણ જરૂરી છે, કારણ કે દરેક નિષ્ફળતા આપણને કંઈક શીખવી જાય છે. જેમ જેમ આપણે પ્રયાસો ચાલુ રાખીએ છીએ, તેમ તેમ સફળતા નજીક આવતી જાય છે. સાવધાન રહો, લાગણીપૂર્વક રહો, મહેનત કરો અને ધ્યેય પર અડીખમ રહો. સફળતા ચોક્કસ મળશે.